અયોધ્યા ખાતે નિર્માણ પામી રહેલા રામ મંદિરનો ઉત્સાહ જન જનમાં છે. ભુજ ખાતે એક આર્ટિસ્ટે ખાસ હોડી તૈયાર કરીને તેમાં રામ ભગવાનને બિરાજમાન કરીને હમીરસર તળાવમાં વિહાર કરાવ્યો હતો. ભુજના જયેશભાઈ સિસોદિયાએ 6 મહિનાની મહેનત કરીને નૌકા તૈયાર કરેલ છે. ખાસ તો લાકડાની પટ્ટીમાંથી આ નૌકા બનાવવામાં આવેલ છે. ત્યારે આજે આ નૌકામાં ભગવાન શ્રી રામને બિરાજમાન કરીને તેમને હમીરસર તળાવમાં વિહાર કરાવવામાં આવ્યો હતો. આજે આ દ્રશ્ય જોવા માટે મોટી સંખ્યામાં લોકો હમીરસર તળાવના કિનારે ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે ભુજ હમીરસરમાં ભગવાન શ્રી રામને નૌકા વિહાર કરાવી રહ્યા છીએ. જે મારી બોટ છે, 4 ફૂટની લંબાઈ છે અને 1.5 ફૂટ પહોળાઈ છે અને રિમોટ કંટ્રોલથી ચાલે છે. આ મારી ખાસ વિશેષતા છે. આ બોટ બનાવતા મને 6 મહિના લાગ્યા છે અને આની 3 કિલોમીટરની રેન્જ છે. અમે ભગવાન રામ તથા હનુમાનજી તથા એમની ભજન મંડળી એમને લઈ અને અંદર હમીરસર તળાવમાં અમે એમને મૂકેલું છે અને રિમોટથી અને અમે ચલાવી રહ્યા છીએ.
હું નિલેશ સિસોદિયા, મારા બિગ બ્રધર છે જયેશભાઈ સિસોદિયા. એમણે આ નૌકા છે ને 6 મહિનાની મહેનતથી બનાવેલી છે અને ખાસ લાકડાની પટ્ટીઓમાંથી મેડ કરેલી છે. અને અયોધ્યામાં આજ 500 વર્ષ પછી રામજી પધારી રહ્યા છે ત્યારે આપણે સૌને ખૂબ જ ઉત્સાહ અને આનંદ થાય છે. એટલા માટે મારા ભાઈ જેમ કેવટે રામજીને આપણે ગંગા પાર કરાવ્યા હતા, એમ મારો ભાઈ આજે મોટો ભાઈ છે એ આપણા હમીરસરનો નૌકા વિહાર કરાવી રહ્યો છે, એટલે ખૂબ જ આનંદ થાય છે.